ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે રક્ષાબંધનની ભાઈ બહેનની ખૂબ જ પવિત્ર વાર્તા સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. રક્ષાબંધનની તમને બધાને જ મારા વાલા મિત્રો શુભકામના. આજે આપણે સાંભળીશું ભાઈ બહેન વચ્ચેના પ્રેમની કથા, જે અત્યંત પાવનકારી કથા છે. આ વિડીયો બધા ધ્યાનથી સાંભળજો. એક ભાઈ તેના બહેનનો પ્રેમ પામવા માટે કંઈ પણ કરી શકે છે અને આ કથા સ્વયં ભોળાનાથ કહી રહ્યા છે. એક સમયની વાત છે, જ્યારે દેવર્ષિ નારદ આકાશ માર્ગે વિચરણ કરી રહ્યા હતા, ત્યારે તેમણે જોયું કે એક બહેન તેના ભાઈના હાથમાં રાખડી બાંધી રહી છે. એ રાખડીના બદલે એ ભાઈ તેની બહેનને સદાય રક્ષા કરવા માટેનું વચન આપી રહ્યો છે. એટલે એ સમયે શ્રાવણ માસનો સમય ચાલી રહ્યો હતો. દેવર્ષિ નારદે વિચાર્યું કે આ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો આ મહિનામાં ભગવાન ભોળાનાથની પૂજા આરાધના કરવામાં આવે, તો હું ભગવાન ભોળાનાથ પાસે જઈને પૂછું કે ભગવાન, એક બહેન તેના ભાઈના હાથમાં રાખડી કેમ બાંધી રહી છે અને તે ભાઈ તેની બહેનને રક્ષાનું વચન આપે છે? એક બહેન તેના ભાઈના હાથ પર રાખડી બાંધી રહી હતી અને તેનો ભાઈ તેની બહેનને રક્ષાનું વચન આપી રહ્યો હતો, તો આમ કેમ? પછી દેવર્ષિ નારદ નારાયણ નારાયણ કરતા ભોળાનાથ પાસે ગયા. ત્યાં ભોળાનાથ માં પાર્વતી સાથે કૈલાસ પર્વત પર બિરાજમાન હતા. એટલે દેવર્ષિ નારદે ભગવાન પાસે જઈને પ્રણામ કર્યા, મા પાર્વતીને અને ભોળાનાથને. અને ભગવાન ભોળાનાથ નારદજીને કહે છે, પધારો નારદજી, બોલો, કેમ તમારે અહીં આવવાનું થયું? એટલે નારદજી બોલ્યા, હે પ્રભુ, આજે જ્યારે હું પૃથ્વી પરના આકાશ માર્ગ પરથી જઈ રહ્યો હતો, તો મેં જોયું કે એક બહેન એના ભાઈના હાથમાં રાખડી બાંધી રહી છે અને એ ભાઈ તેને રક્ષાનું વચન આપી રહ્યો છે. આવું કેમ પ્રભુ? આ ભાઈ બહેનનો પ્રેમ કેવો હોય છે? હે ભોળાનાથ, મને આના વિશે જણાવો. ભગવાન ભોળાનાથ કહે છે, દેવર્ષિ નારદ, ભાઈ બહેનનો પ્રેમ માતા પિતાના સંબંધ સમાન હોય છે. ભાઈ બહેનનો પ્રેમ યમરાજાના કારણથી જ છે. આ એમની બહેન યમુના અને તેમના પ્રેમની નિશાની છે, માટે રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવે છે. દેવર્ષિ, જે તમે પૃથ્વી પર જોયું એ ભાઈ બહેનના પ્રેમની નિશાની હતી કે એક બહેન એના ભાઈનો પ્રેમ પામવા માટે કંઈ પણ કરી શકે છે, પરંતુ જો એ જ બહેન પર કોઈ મુશ્કેલી આવે તો એનો ભાઈ હસતા હસતા બધું સહન કરી દે છે, પણ કોઈ પણ દુઃખ એની બહેનને નથી પડવા દેતો. નારદજી, હું તમને એક મહત્વપૂર્ણ કથા સંભળાવું છું રક્ષાબંધનની, જેને સાંભળ્યા બાદ તમને બધું જ સમજાઈ જશે કે એક ભાઈ તેના બહેનના પ્રેમ માટે ખરો ઉતરી છે. કેવો પ્રેમ હોય છે ભાઈ ભાઈ બહેનનું. દેવર્ષિ બોલ્યા, પ્રભુ, મને એ પાવન પવિત્ર કથા સંભળાવવાની કૃપા કરો. એટલે ભગવાન ભોળાનાથ કહે છે, નારદજી, આ કથાને પૂરી ધ્યાનથી સાંભળજો, કેમ કે જે કોઈ આ કથા સાંભળે છે તેનું કલ્યાણ જરૂર થાય છે, તેની બધી જ મનોકામના પૂરી થાય છે.
ભોળાનાથ કહે છે, નારદજી, આજે હું તમને અમીર બહેન અને ગરીબ ભાઈની કથા સંભળાવું છું. એક નગરમાં એક ખેડૂત રહેતો હતો. તે ખેડૂતને એક છોકરો અને એક છોકરી હતી. દીકરાનું નામ રામ હતું અને દીકરીનું નામ હીરા હતું. તે ખેડૂતના દીકરા દીકરી જવાન થઈ ગયા ત્યારે તેની દીકરી હીરાના લગ્ન એક સારા પૈસાવાળા ઘરમાં લગ્ન કરાવી દીધા એ ખેડૂતે. હીરા એની દીકરી બહુ સુંદર અને દેખાવડી હતી, સંસ્કારી હતી. મોટા અમીર ઘરમાં તેના લગ્ન કરાવડાયા અને તેનો દીકરો રામ જે હતો એના લગ્ન એક ગરીબ દીકરી સાથે કરાવવામાં આવ્યા, કારણ કે તે પણ ગરીબ હતા, માટે તેની બરાબરીવાળા સાથે રામના લગ્ન થયા. થોડા સમય વીત્યો એટલે એક ખેડૂતનું મૃત્યુ થયું. એ ખેડૂત મૃત્યુ પામે છે. હવે રામ તેની પત્ની સાથે તેની જે થોડી જમીન હતી એમાં ખેતી કરે અને પછી એમાંથી જ એનું ગુજરાન ચલાવતો હતો. અને આ તરફ તેની બહેન હીરા બહુ પૈસાવાળી હતી. તેની ઉઠક બેઠક, તેના વ્યવહાર પૈસાવાળા અમીર લોકો સાથે હતા અને તેનો ભાઈ તો ખૂબ ગરીબ હતો. માટે ધીરે ધીરે તેને તેના ભાઈ રામથી નફરત થવા લાગી. એ પોતાના ભાઈને નફરત કરે છે. એ એમ વિચારતી હતી કે મારો ભાઈ તો ખૂબ જ ગરીબ છે, જો તે મારા ઘરે ફાટેલા તૂટેલા કપડાં પહેરીને આવશે તો મારી ઇજ્જત જશે, મને શરમ આવશે. માટે તે કોઈ દિવસ તેના ભાઈ સાથે વાત પણ ન કરતી અને તેના ભાઈને તેના ઘરે પણ ન બોલાવતી. હવે અહીં તેનો ભાઈ રામ પણ જાણતો હતો કે તેની બહેન તેને નફરત કરે છે, હું ગરીબ છું માટે તે મને બોલાવતી નથી. માટે રામ પણ તેના બહેનના સાસરે ક્યારેય નતો જતો. થોડા સમય બાદ થોડો સમય વીત્યો પછી અહીં રામની બહેન હીરાના ઘરે તેની જેઠાણીની દીકરીના લગ્ન હતા. તેના લગ્ન થોડા દિવસ પછી થવાના જ હતા, પણ હીરાએ તેના ભાઈને લગ્નનું આમંત્રણ ન આપ્યું. એના ભાઈને તો લગ્નનું આમંત્રણ પણ ન આપ્યું. જ્યારે રામને આ વાતની જાણ થઈ કે મારી બહેન હીરાની જેઠાણીની દીકરીના લગ્ન થોડા જ દિવસોમાં થવાના છે, ત્યારે રામ ઘરે આવીને તેની પત્ની સુશીલાને વાત કરે છે કે બહેનના ઘરે, બહેન જે છે હીરા, તેના ઘરે તેની જેઠાણીની દીકરીના લગ્ન છે. ત્યારે સુશીલા રામને કહે છે, શું આપણને આમંત્રણ આવ્યું છે કે નહીં? ત્યારે રામ કહે છે, હા, આપણે આમંત્રણ આવ્યું છે, આપણે જવું પડશે. પછી રામ તેના બહેનના ઘરે લગ્નમાં જવાની તૈયારી કરે છે. રામ બહુ ગરીબ હોય છે, તેની પાસે પૈસા નથી હોતા. તે કોઈ બીજા પાસેથી થોડા પૈસા ઉધાર લે છે અને તેની બહેનના ઘરે તેની સાસરીમાં જાય છે. સારી સાડી લીધી એની બહેન માટે, પૈસા કોકની પાસે ઉધાર લઈને એની બહેન માટે સારી સાડી લીધી અને હીરાની જેઠાણીની દીકરી માટે પણ સારી સાડી ભેટ ખરીદી.
અને હીરાના સાસરે જવાની તૈયારી કરી. રામ બહેનના સાસરે જાય છે ત્યારે હીરાની જેઠાણી રામને આવતા જુએ છે. તેની જેઠાણી દોડી દોડી હીરા પાસે આવી અને કહે છે, હીરા, તારો ભાઈ આવ્યો છે અને બહાર તારી વાટ જુએ છે. ત્યારે હીરા તેની જેઠાણીને પૂછે છે કે મારો ભાઈ, મારા ભાઈએ કેવા કપડાં પહેર્યા છે? ત્યારે એની જેઠાણી બોલી કે તારા ભાઈએ ફાટેલા તૂટેલા કપડાં પહેર્યા છે, મેલા કપડાં પહેર્યા છે. હીરા તેની જેઠાણીની વાત સાંભળીને ઘરના દરવાજા બંધ કરી લે છે અને રામ બહાર જ ઊભો રહી જાય છે. રામ ઘરની બહાર ઘણો સમય ઊભો રહ્યો, કલાકો નીકળી ગયા, પણ તેની બહેન હીરાએ દરવાજો ન ખોલ્યો. જ્યારે હીરાની જેઠાણીને ખબર પડી કે હજી સુધી હીરાનો ભાઈ રામ બહાર જ ઊભો છે, તો તે પાછી તેની દેરાણી હીરાને પાસે આવે છે અને દરવાજો ખોલવા માટે કહે છે કે તારો ભાઈ હજી દરવાજાની બહાર ઊભો છે, કેટલી વાર થઈ ગઈ. તો કેટલી વાર પછી હીરા તેના બેડરૂમનો દરવાજો ખોલી અને તેની જેઠાણીને કહે છે, દીદી, ભાભી, હું બહાર નહીં જાઉં, બહાર નહીં જઈ શકું, તમે મારા ભાઈને ઘરના પાછળના દરવાજાથી અંદર લઈ આવો. પછી હીરાની જેઠાણી તેના ભાઈ રામને ઘરના પાછળના દરવાજાથી અંદર લઈ આવે છે. જ્યારે રામ બહુ દિવસ પછી તેની બહેન હીરાને જુએ છે તો તેની આંખમાંથી તો આંસુ આવી જાય છે અને તેના દુઃખભર્યા અવાજમાં બોલે છે, બહેન, શું તું તારા ભાઈને ભૂલી ગઈ? એમ બોલતા બોલતા તો એ રડી પડ્યો. પણ ઉપરથી હીરા તેના ભાઈ રામને કહે છે કે તને અહીં કોણે બોલાવ્યો? મેં તો તને આમંત્રણ નથી આપ્યું લગ્નનું, તો પછી તું કેમ આવ્યો? બેશરમ છો તું કે અહીં ચાલ્યો આવ્યો? ઉપરથી રામને સંભળાવ્યું હીરાએ કે તારે તો કોઈ ઇજ્જતને આબરૂ છે નહીં, લાજ શરમ તને છે નહીં, ફાટેલા મેલા કપડાં પહેરીને મારા ઘરે ચાલ્યો આવ્યો. કમસે કમ મારી ઇજ્જતનો તો વિચાર કરી લેવો હતો ત્યારે, તારે મારા માન સન્માન વિશે વિચારવું હતું. હીરા રામને બહુ જ ખરું ખોટું સંભળાવે છે, બહુ જ સંભળાવે છે. રામ બિચારો લાચાર બની ગયો, માથું ઝુકાવીને તેની બહેનની વાત સાંભળતો રહ્યો. બોલે તો બિચારો બોલે શું? તે બિચારો કંઈ જ ન બોલ્યો. પછી હીરા તેના ભાઈને એક રૂમમાં લઈ ગઈ અને કહે છે, તું આ રૂમમાં જ બેઠો રહે છે, તારા મેલા ફાટેલા કપડાં લઈ બહાર નીકળતો નહીં. જ્યાં સુધી તને બહાર આવવાનું કહું નહીં હું ત્યાં સુધી અહીં જ રહેજે, તું બહાર આવતો નહીં જ્યાં સુધી તને હું ન કહું. રામ કહે છે, કંઈ વાંધો નહીં બહેન, જેમ તને યોગ્ય લાગે તેમ. પછી હીરા રૂમની બહાર નીકળી જાય છે અને રૂમનો દરવાજો બહારથી બંધ કરી દે છે. આમ ને આમ 3 દિવસ થઈ ગયા, પણ હીરાએ તેના ભાઈને બહાર નીકાળ્યો નહીં. અને આ બાજુ રામ ભૂખ્યો તરસ્યો બેઠો બેઠો રૂમમાં તેની બહેનની વાટ જુએ છે કે ક્યારે મને બહેન બહાર નીકાળે. અને રામ બીમાર થવા લાગ્યો, કારણ કે 3 દિવસથી કંઈ જ ખાધું પીધું ન હતું. હીરાએ રૂમમાં પૂર્યો તો પૂર્યો, પણ એને કંઈ ખાવા પીવા પણ ન આપ્યું. રામ ચાલવા જેવી હાલતમાં પણ ન હતો. તે ધીરે ધીરે કરી દરવાજા જે રૂમ હતો તેના દરવાજા પાસે આવ્યો અને દરવાજો ખખડાવવા લાગ્યો. ત્યારે હીરાની જેઠાણી તે દરવાજો ખખડવાનો અવાજ સાંભળે છે અને વિચારે છે કે આ રૂમમાં કોણ બંધ છે જે દરવાજો ખખડાવી રહ્યું છે? પછી હીરાની જેઠાણી તે રૂમનો દરવાજો ખોલે છે અને જુએ છે કે હીરાનો ભાઈ રામ બહુ જ ગંભીર હાલતમાં પડેલો છે. ત્યારે હીરાની જેઠાણી હીરાના ભાઈને તે રૂમની બહાર નીકાળી દે છે. હીરાની જેઠાણી રામને પૂછે છે કે તમને આ રૂમમાં કોણે બંધ કર્યા? હવે રામ મજબૂર અને લાચાર શું કહે બિચારો? તે છતાં પણ એની જેઠાણીને, હીરાની જેઠાણીને સાચું નથી કહેતો, તેની બહેનનું નામ નથી લેતો અને રામ કહે છે કે ખબર નહીં, હું આ રૂમમાં બેઠો હતો અને કોઈએ દરવાજો બહારથી બંધ કરી દીધો. આવી રીતે ખોટું બોલ્યો એની બહેનનું માન રાખવા માટે. આટલું કહીને રામ રૂમની બહાર નીકળી ગયો અને સીધો તેના ઘરે જવા નીકળી પડે છે. રામ રસ્તામાં રડતો પડતો જાય છે, ભૂખ્યો તરસ્યો. તેની બહેનના ઘરનું તો તેને પાણી પણ ન પીધું. રામ થોડે દૂર સુધી ચાલ્યો ત્યાં તો તેને રસ્તામાં ચક્કર આવ્યા. બહુ તેજ ગરમી હતી, બહુ જ ગરમી પડી રહી હતી અને એમાં ઉપરથી ભૂખ્યો તરસ્યો હતો, તે ચક્કર ખાઈને નીચે પડ્યો. ત્યાં તો એક વૃદ્ધ ડોસીમાં ત્યાં આવ્યા અને રામને પકડી અને તેના ખોળામાં માથું લીધું. એ ડોસીમાએ ખોળામાં સુડાવ્યું અને થોડી વાર તે વૃદ્ધ ડોસીમાં તેને ખોળામાં લઈને બેસી રહે છે. થોડી કલાક પછી રામને ભાન આવ્યું. ત્યાં તો તે રામ જુએ છે કે એ એક વૃદ્ધ ડોસીમાના ખોળામાં માથું નાખીને સૂતો છે. પછી રામ તેને પ્રણામ કરે છે, પૂછે છે કે માજી, તમે કોણ છો? આ વૃદ્ધ ડોસીમાં એક દેવી હતા, માં પાર્વતી પોતે હતા. ભોળાનાથની કૃપા થઈ એટલે માં પાર્વતી પોતે રામની મદદે આવ્યા હતા. રામની પત્ની રોજ ભોળાનાથની અને મા પાર્વતીની પૂજા કરતી હતી, ભક્તિ કરતી હતી. માટે રામ જ્યારે મુસીબતમાં હતો ત્યારે મા પાર્વતી તેની સહાય કરવા માટે આવ્યા હતા. પછી રામ વૃદ્ધ ડોસીમાને પ્રણામ કરે છે અને ત્યાંથી ચાલતો થાય છે. ત્યારે મા પાર્વતી બનેલા ડોસીમા રામને કહે છે કે તું ક્યાં જાય છે અને તું ક્યાંથી આવ્યો છે? ત્યારે રામ કહે છે, માં, હું મારા બહેનના સાસરેથી આવ્યો છું અને હું મારા ઘરે પાછો જઉં છું. ત્યારે વૃદ્ધ ડોસીમાં રામને કહે છે કે તું લગ્નમાંથી આવ્યો છે તો તારી બહેનની ત્યાંથી કંઈ લઈને ન આવ્યો? તો રામ કહે છે કે માં, તમે મારા જીવને બચાવ્યો છે, હવે તમારાથી હું શું છુપાવું? અને રામ તે માને પૂરી વિસ્તારથી વાત કહે છે અને માં સાંભળે છે. ત્યારે વૃદ્ધ માજી એ માં પાર્વતી રામને કહે છે, રામ, તું ચિંતા ન કર, અહીંથી થોડે દૂર મારો એક બગીચો છે, તું મારા બગીચામાં જા. રામ રામ તે વૃદ્ધ ડોશીમા સાથે ત્યાં બગીચામાં જાય છે, ત્યારે વૃદ્ધ ડોશીમા રામને કહે છે, આ બગીચામાં મોટા મોટા તરબૂચ અને કાકડી છે, તેને તું તોડી લેજે, એક થેલામાં ભરી લે. જ્યારે તારા ઘરે તારી પત્ની અને છોકરા પૂછે કે તમે ત્યાંથી શું લઈ આવ્યા, ત્યારે આ તરબૂચ અને કાકડી તેમને આપી દેજે અને કહેજે કે હીરા બહેને આ મોકલાવ્યા છે, તો તારી લાજ પણ રહેશે અને માન પણ જળવાઈ રહેશે. રામ ડોશીમાના કહેવાથી બગીચામાં તરબૂચ અને કાકડી તોડીને ઘરે લઈ જાય છે. જેવો રામ ઘરે જાય છે તેવામાં જ તેના છોકરાઓ અને એની પત્ની દોડે છે એની જોડે અને રામને છોકરા તો રામને બથ ભરી લે છે. છોકરાઓને એની પત્ની ખુશ થઈ ગયા. છોકરા રામને પૂછે છે કે બાપુ, તમે ફોઈની ત્યાં ગયા હતા ને, તમે શું લઈ આવ્યા? ફોઈએ અમારા માટે શું મોકલાવ્યું? લગ્નમાં ગયા હતા એટલે મીઠાઈ લઈને આવ્યા જશો ને? પછી રામ થેલો તેની પત્નીને હાથમાં આપે છે અને ઘરની બહાર જતો રહે છે. પાછળથી રામની પત્ની તે થેલો ખોલીને જુએ છે, ત્યાં તો સોનાના તરબૂચ અને સોનાની કાકડી નીકળે છે. તે તો આશ્ચર્ય પામી ગઈ અને વિચારે છે કે અમારી ગરીબી ઉપર મારા નણંદને દયા આવી હશે એટલે તેમણે સોનાના તરબૂચ અને સોનાની કાકડી આપી છે, આટલું બધું ધન આપ્યું છે. જ્યાં તે સોનાના તરબૂચ ખોલે છે તો તેમાં બીજના બદલે હીરા મોતી નીકળે છે. અને રામની પત્ની સુશીલા રામ પાસે જાય છે અને તેને કહે છે, તમે તો લગ્નમાં ગયા હતા અને આ તમે શું લઈને આવ્યા છો? રામ વિચારે છે કે સુશીલાને તરબૂચ અને કાકડી સુશીલાએ જોઈ લીધા લાગે છે. સુશીલા કહે છે કે તમે લગ્નમાં ગયા હતા તો લાડુ લઈને નથી આવ્યા, તમારે લાડુ લાવવા જોઈતા હતા ને? રામ કહે છે કે બહેને જે કાંઈ મોકલ્યું મેં તો તે ખોલીને પણ નથી જોયું. સુશીલા રામને પકડીને ઘરની અંદર લઈ જાય છે અને રામને કહે છે કે આ જુઓ, મારી નણંદે તો આટલું બધું મોકલ્યું છે, આપણું ભાગ્ય જ બદલી નાખ્યું છે. આ થેલામાં કેટલું બધું ધન છે, હીરા મોતી ઝવેરાત છે. રામ તો ચોંકી ગયો. ધીરે ધીરે તેને સમજાઈ ગયું કે તે જે વૃદ્ધ માજી હતા, જે ડોસીમા હતા, એ કોઈ સાધારણ ન હતા, જરૂર કોઈ માતાજી હતા, દેવી હતા. પણ રામ તેની પત્ની સુશીલાને આ વિશે કંઈ પણ વાત નથી કહેતો. પણ સુશીલાને તો એવું જ મનમાં હતું કે આ બધું ધન મારી નણંદે જ આપ્યું છે, જરૂર મારી નણંદને અમારી ગરીબી પર દયા આવી હશે. હવે મા પાર્વતીની કૃપાથી રામ મોટો મહેલ બનાવે છે, રાજા મહારાજાની જેમ રહેવા લાગે છે. એક દિવસ રામની પત્ની સુશીલા રામને કહે છે કે તમે હીરા બહેનને તેડવા જાઓ ને, બહુ સમયથી એ અહીં પિયરમાં નથી આવ્યા, એ બહાને પિયરમાં આવી જશે, થોડા દિવસ અહીં રહી જશે. હીરા બહેનના કારણે જ આપણી પાસે આટલો ધન છે, મહેલ છે, બંગલા છે, ગાડી છે, તેની બહુ મોટી મહેરબાની છે આપણા ઉપર. રામ તેની પત્નીના કહેવાથી તેની બહેનને તેના સાસરે લેવા જાય છે. રામ ફરી હીરાના ઘરના દરવાજા પાસે જઈને ઊભો રહી જાય છે અને ત્યાં હીરાની જેઠાણી તેના ભાઈને જુએ છે.
હીરાની જેઠાણી હીરાના ભાઈને જુએ છે ને કહે છે, આ તો હીરાનો ભાઈ છે, પણ આ તો કંઈક રાજા મહારાજા જેવો કપડાં પહેરીને આવ્યો છે, બહુ પૈસાદાર હોય એવું લાગે છે. તે જઈને હીરાને કહે, તેની જેઠાણી હીરાને કહે છે કે તારો ભાઈ આવ્યો છે. તો હીરા કહે છે કે એ ભિખારી મારો ભાઈ નથી. ત્યારે તેની જેઠાણી કહે છે કે તે કોઈ ભિખારી નથી, તે તો રાજા મહારાજા જેવો લાગે છે, 4 ગાડીઓ લઈને આવ્યો છે, જોડે કેટલાય સિપાહીઓ લઈને આવ્યો છે. ત્યારે હીરા ચોંકી જાય છે. તે તેની બારીમાંથી તેના ભાઈને જુએ છે ડોક્યું કરી અને વિચારે છે કે અરે, આનું ભાગ્ય કેમનું બદલાઈ ગયું? પછી તે તેના રૂમથી બહાર નીકળી તેના ભાઈ પાસે જાય છે અને તેના ભાઈને કહે છે, ભાઈ, મને માફ કરી દે, મેં તને બહુ દુઃખી કર્યો. રામનું દિલ એટલું મોટું હતું કે તેણે તેની બહેનને કંઈ જ ન કીધું અને કહે છે કે કંઈ વાંધો નહીં બહેન, તે સમય મારા દિવસો એવા જ હતા, પણ હવે તારે મારી ઘરે આવવાનું છે, હું તને તેડવા આવ્યો છું. હીરા રામની સાથે તેના પિયર જાય છે. તે પિયર આવે છે તો તે રામનો મહેલ, આન પાન શાન, ગાડીઓ જોઈને આશ્ચર્ય પામી ગઈ. નોકર ચાકર કોઈ વસ્તુની કમી નહીં, એ તો જોઈતી જ રહી ગઈ. અને રામની પત્ની સુશીલા તેની નણંદ હીરાને એટલી બધી સેવા કરે છે, કારણ કે તેને તો મનમાં એવું જ હતું કે આ જે કંઈ છે એ બધું આના મારી નણંદના જ કારણે છે, એટલે એની એને ખૂબ સેવા ચાકરી કરી. રામે ક્યારેય સુશીલાને પૂરી વાત સચ્ચાઈ કહી ન હતી. થોડા સમય પછી જ્યારે હીરાનો જવાનો સમય થાય છે ત્યારે રામ તેની બહેન માટે એક મોજડી બનાવવાનું વિચારે છે. મોચી પાસે જાય છે અને તેની બહેન માટે બોલે એવી મોજડી બનાવડાવે છે. મોચીને કહે છે કે મારી માટે એક એવી મોજડી બનાવ જે બોલે. હું તને એવી 8 વાતો કહું કે આ મોજડી એ 8 વાતો બોલવી જોઈએ. જ્યારે મારી બહેન આ મોજડી પહેરે ત્યારે આ 8 વાતો મોજડી તેને કહે. આવી મોજડી તારે મારી બહેન માટે બનાવવાની છે. રામ મોચીને એ 8 વાતો કહે છે. પહેલી વાત એ છે કે ક્યાંક માનવતાની ભૂલ હોય છે, અજ્ઞાનતા નિર્ધનતાનું મૂળ હોય છે. બીજી વાત કહે છે કે સમયના ભરોસે બેસી રહે છે એ સદા ગરીબ રહે છે. એ મનુષ્ય તેના કામ અને તેના બળ પર ધ્યાન નથી આપતો અને આ ગરીબીનું લક્ષણ છે. તેનું નસીબ આળસમાં જ વીતે છે. ત્રીજી વાત છે, જે મનુષ્ય સદાય પરિવર્તનહીન કામ કરે છે એ પણ સદાય નિર્ધન રહે છે. ચોથી વાત છે કે ગરીબીથી મોટો કોઈ અભિશાપ નથી, માટે જ્ઞાનને મેળવીને અજ્ઞાનતાને દૂર કરવું જોઈએ. પાંચમી વાત છે, તમે દોષ સમયને ન આપો, મજબૂત કર્મમાં જોડાઓ અને તમારી ગરીબી દૂર કરો.
છઠ્ઠી વાત છે, કર્મ ક્યારેય કોઈ કાર્ય નથી કરતું. નસીબ સદાય ભાગ્યના ભરોસે નથી બેસતું, મનુષ્ય દ્વારા કરેલા પરિશ્રમના ભરોસે બેસે છે. સાતમી વાત છે કે અજ્ઞાની પર સદાય ગરીબી કરે છે વાર. યુદ્ધમાં વિજય તેની થાય છે જેનું જ્ઞાન હોય છે હથિયાર. આઠમી વાત છે, પૈસાના બજારમાં બદલી ગઈ છે સભ્યતા. ધન દોલતથી જોડાતા સંબંધો સદા ગરીબ રહે છે. રામ તેની બહેન હીરા માટે હીરા મોતી જડેલી આવી જે 8 વાતો કહે એવી મોજડી બનાવે છે. જે બહેન ચાલે તો આ 8 વાતો હંમેશા બોલે. પછી રામ મોચીને મોજડી બનાવવાનું કહી અને ઘરે ખુશી ખુશી ઘરે આવે છે. જ્યારે મોજડી બની જાય છે ત્યારે રામ એની બહેન હીરાને આ મોજડી આપે છે અને ખુશી ખુશીથી એના ઘરેથી હીરાને વિદાય આપે છે. પછી હીરા રાજી ખુશીથી તેના પિયરથી સાસરે જાય છે અને હીરા મોતીથી જડેલી મોજડી તેની જેઠાણીને, તેના જેઠને, તેને સાસુને, સસરાને, બધાને જ, દેરાણીને, બધાને જ બતાવે છે. હીરાના સસરા કહે છે, તારા ભાઈને આ મોજડી આપી, તારા ભાઈએ તો ખૂબ સુંદર મોજડી આપી છે, પહેરીને બતાવ હીરા. હીરાએ મોજડી પહેરી ત્યારે મોજડી બોલે છે. જે 8 વાતો મોચીને જે કહી હતી રામે, એ આઠે આઠ વાતો મોજડી કહે છે. જેમ જેમ એક એક પગલું ભરે છે હીરા, તેમ તેમ મોજડી બોલે છે. પછી હીરાને આ વાત સાંભળી ખૂબ જ પછતાવો થયો, શરમ આવી. ધીરે ધીરે હીરાના સાસરે પણ પતન થવા લાગ્યું અને એક સમય તો એવો આવ્યો કે ખાવાના પણ ફાફા પડી ગયા. એક સમય એવો આવ્યો કે હીરાને તેના ભાઈના ઘરે આવીને ભાઈ પાસે હાથ ફેલાવવો પડ્યો અને રામ તેની બહેનની સહાયતા કરે છે અને તેની બહેનને તેના મહેલમાં રહેવાની રજા પણ આપે છે અને કહે છે કે બહેન, તારા માટે સદાય મારા ઘરના દરવાજા ખુલ્લા છે. આમ રામ તેની બહેનનું ઘર પાછું વસાવે છે, તેની મદદ કરે છે. ભાઈ હંમેશા બહેન માટે મદદ માટે તૈયાર રહે છે. હીરાએ ભલે ગમે તેવું વર્તન કર્યું, પણ રામે એ મનમાં ન લીધું અને એને મોટું દિલ રાખીને માફ કરી અને એના જ્યારે વિકટનો સમય આવ્યો ત્યારે રામે એની પૂરી મદદ કરી. ભગવાન ભોળાનાથ કહે છે કે હે નારદ મુનિ, જે લોકો પૈસાનું ઘમંડ કરે છે તેના ઘરેથી મા લક્ષ્મી સદાય માટે ચાલી જાય છે. માટે ઘમંડ ક્યારેય કરવો નહીં. ધન તમારી પાસે આજે છે તો કાલે નથી, પણ માણસની માણસાઈ હંમેશા રહેવી જોઈએ. ગમે તેવી તકલીફ કોઈને હોય, દુઃખ હોય તો મદદ કરવી જોઈએ. ભોળાનાથ કહે છે, નારદ મુનિ, ભાઈ બહેનનો પ્યાર અમૂલ્ય હોય છે. એમાં એક સમય માટે સંબંધમાં કદાચ દરાર આવે, તિરાડ પડી જાય તો અમુક સમય બાદ તે ફરી ભરાઈ જાય છે. જેમ રામ અને તેની બહેન વચ્ચેનો સંબંધ ફરી સારો થઈ ગયો. રામની પત્નીના કારણે રામ ફરી એકવાર ધનવાન વ્યક્તિ બની ગયો અને બહેનની આંખો પર માયાની જે ધૂળની ધૂંધળી પટ્ટી હતી, જે ઘમંડ હતો પૈસાનો, એ રામે પેલી બોલવાવાળી મોજડીથી ધીમે ધીમે મોજડીના માધ્યમથી ઉતારી દીધો. અંતમાં બધું જ સારું થઈ ગયું. ભાઈ બહેનના સંબંધ ફરી પવિત્ર અને સારા થઈ ગયા. જો કોઈ મનુષ્ય દિલથી કોઈ વસ્તુ ઈચ્છે ને, તો ઈશ્વર સદાય એ કાર્ય કરવામાં એની મદદ કરે છે. નારદજી કહે છે, હે પ્રભુ, તમે જે મને આ કથા સંભળાવી છે ને, આ કથા સર્વગુણ સંપન્ન છે. આ કથા સાંભળવા માટે મહાદેવ તમારો ધન્યવાદ. પછી નારદજી મા પાર્વતી અને ભોળાનાથને પ્રણામ કરી અને ત્યાંથી ચાલ્યા જાય છે. મિત્રો, પવિત્ર ભાઈ બહેનની કથા સારી લાગી હોય તમને તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.